નાની દમણના દિલીપનગર ડેવલોપમેન્ટ એસોસિએસન દ્વારા નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ડીજેના તાલ પર રાસ ગરબાની રમઝટ માણવામાં આવશે. દિલીપનગર ડેવલપમેન્ટ એસોસિએશન દ્વારા દરરોજ ગરબા વિજેતાઓને બમ્પર ઇનામો આપવામાં આવશે, તો આ ગરબાની રમઝટનો આનંદ માણવા આપ જરૂર પધારજો એવી દિલીપનગર ડેવલપમેન્ટ એસોસિએશન દ્વારા અપીલ કરવામાં આવી છે. લખમભાઈ, નવરાત્રિનો પ્રોગ્રામ કરી રહ્યા છો, કેટલા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છો અને કેવું આયોજન રહેશે?
નવરાત્રિનો પ્રોગ્રામ દર વર્ષની જેમ અમારે ત્યાં થાય છે. આજે છેલ્લા પચીસ વર્ષથી આ પ્રોગ્રામ થઈ રહ્યા છે ને આ વર્ષે અમે લોકો પચીસમું વર્ષ એટલે સિલ્વર જુબલી તરીકે અમે લોકો નવરાત્રિમાં ઉજવી રહ્યા છે. અને એની અંદર ઘણું બધું પ્રાઇઝ વગેરે દર વખતે કરતાં સારા એવા અમે લોકો પ્રાઇઝને ઇમ્પોર્ટન્સ આપ્યા છે અને ખેલૈયાને બી સારું એવું અમે લોકો પ્રોત્સાહન આપી રહ્યા છે. અને દમણની જનતાને પણ અમે લોકો એ જ સંદેશ જવા માંગે કે તમે આ નવરાત્રિનો પૂરેપૂરો લાભ ઉઠાવે, માતાજીના દર્શન કરે, માતાજી એન્જોયમેન્ટ કરે, આનંદ લે અને એવી અમારી દરેક દમણવાસીઓ માટે અમારી એક ભાવના છે. બીજું કે આ પ્રોગ્રામ દમણ ખાતે જે થઈ રહ્યા છે એ પ્રોગ્રામમાં વાપી, ઉદવાડા, પારડી, આ બાજુ ભિલાડ ગામથી બી ખેલૈયા લોકો આવે છે અને આનો નવરાત્રિનો અહીંયા એ લોકો આનંદ લે છે. અને હું હજુ બી કહું છું આની અંદર કે જેમ બને એમ વધારેમાં વધારે જાહેર જનતાને આમંત્રણ આપું છું કે ભાઈ એનો પૂરેપૂરો દસ દિવસ, અગિયાર દિવસનો લાભ ઉઠાવે. જય. આ વખતે નવરાત્રિ નવની જગ્યાએ દસ દિવસ છે અને રાવણ દહનનો જે પ્રોગ્રામ આતિશબાજી એ થાય છે એ બે સેકન્ડ ઓક્ટોબરે થશે, એટલે આ વખતે અગિયાર દિવસનો પ્રોગ્રામ થશે. અને રાવણ દહનના માટે આતશબાજી વગેરે જે થાય છે એ દર વર્ષના કરતાં ત્રણ ગણું વધારે આતશબાજી થશે અને દમણના લોકો એનો આનંદ લેશે.